વ્યાકરણના વરઘોડામાં તમારું સ્વાગત છે. ગુજરાતીનું પેપર નંબર ત્રણ લઈને તમારી સામે પ્રસ્તુત થયો છું. પચીસ પેપર આપવાનો છું દોસ્ત, પચીસથી ત્રીસ પેપર ગુજરાતીના, હિન્દીના અને સંસ્કૃતના. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો લાઈક કરવો, નહીંતર આખે આખા વિડીયોને જોવો જરૂર અને જ્ઞાન મેળવવું. જો તમને કહેતા કહેતા વેને પડી ગઈ. ચલો તો શરૂ કરીએ છીએ દોસ્તો. એકવીસ માર્કનું તમારે વીસ જ કરવાના છે. ભાવે અથવા પ્રેરક વાક્ય રચના. તમે સૌ બધા વિડીયો કન્ટિન્યુ જોવો જ છો, માટે તમને બધી ખબર હશે. હવે આપણે શરૂઆત કરીએ છીએ પેપર નંબર ત્રણની. તો વ્યાકરણની અંદર ત્રીજા પેપરમાં નિશાસો, એનું બનશે નિશાસો, કારણ કે સ છે એ તાલવ્ય એની અંદર આવતો નથી, તો નિશાસો શબ્દ બને. નિયમિત, તમે સૌ જાણો છો કે ભાઈ નિયમિતમાં બંને રસ્વ હોય છે. જોડણીની અંદર તો ખાસ ધ્યાન રાખજો, જેટલું વાંચન કરશો ને દોસ્ત, એ વાંચનમાં દરેક શબ્દ ઉપર બરાબર જોવું. જોડણીના નિયમોને ગોખવા કરતાં મારી સલાહ એટલી જ છે તમને કે અમુક અમુક બે ચાર નિયમોને ધ્યાનમાં રાખો અને બાકી તો શબ્દને જુઓ બરાબર. વાંચવા સમયે શબ્દની ઉપર નજર રાખીને તમે વાંચન કરશો તો એ શબ્દ તમને આરામથી મગજમાં સેવ થઈ જશે, બેસી જશે અને તમે આરામથી લખી શકશો. નીચેના શબ્દોની સાચી સંધિ, તો યુવા વત્તા અવસ્થા, મતલબ સ્થિતિ શું છે? યુવાની અંદર છે આ વત્તા અવસ્થાનો અ, તો આ વત્તા અ બરાબર બને છે આ. આ નિયમ અનુસાર તો હવે યુવાવસ્થા, યુની અંદરથી આ નીકળી ગયો છે, અવસ્થાનો આ જે આ છે એ અહીંયા પહોંચ્યો છે અને પાછળ વધ્યું છે વસ્થા. હવે બધું જ ભેગું કરી દો તો તમારો જવાબ બની જશે દોસ્તો યુવાવસ્થા. આ રીતે તમારે સમાન સ્વરવાળી સંધિ કરવાની, તો યુવાવસ્થા તમારો જવાબ મળી જાય. ત્યારબાદ સમાસ ઓળખો, તો સમાસની અંદર વેદ, ઉપનિષદ, ગીતા. તો વેદ અને ઉપનિષદ અને ગીતા, જ્યારે ત્રણ ત્રણ શબ્દો કે ત્રણથી વધારે શબ્દો હોય તો એ વધારે દ્વંદ્વ સમાસ, જેમાં બધા જ પદ પ્રધાન, બધા જ પદ પ્રધાન, સર્વપદ પ્રધાનો દ્વંદ્વ. જે તો દ્વંદ્વ સમાસ શું હોય? જેમાં બધા જ પદો મુખ્ય છે. તો બધા જ પદ મુખ્ય હોય કેમ ખબર પડે? તો કે અને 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 વેદ અને ઉપનિષદ અને ગંગા. હું વેદ ઉપનિષદનો અભ્યાસ કરું છું તો વેદનો અભ્યાસ કરું છું, હું ઉપનિષદનો અભ્યાસ કરું છું, હું ગીતાનો અભ્યાસ કરું છું. તો એ રીતે તમે પોતાનું વાક્ય સ્વતંત્ર બનાવી શકો છો અને દ્વંદ્વ સમાસ કરી શકો છો. ત્યારબાદ જોડણી ભેદ અર્થભેદ, શાન અને શાન. જુઓ બોલવામાં કેવું થાય નહીં, શાન અને શાન, પણ આપણે બધે એમાં શાન શાન ડીકે જઈએ, કોમન હાલ્યું જાય, પણ એવું નથી. શાન, તારી શાન ઠેકાણે આવી તો શાનમાં રહેજે. તો આવી રીતે શાન કે આલિશાન, ભપકો, અને શાન સમજણ, ઈશારો, શાન ઈશારો, બરાબર? તો સ અને સ એવી રીતે તમને ખબર છે, આનો અર્થ મને કહેજો. સ્વજન અને સ્વજન. આજે મારે મારા સ્વજનોને મળવાનું છે, આજે મારે મારા સ્વજનોને મળવાનું છે, આજે મારે મારા સ્વજનોને મળવાનું છે. આ બેમાંથી કયું વાક્ય, કયો શબ્દ સાચો છે એ તમે મને કોમેન્ટમાં જણાવો, હું રાહ જોઉં છું.
અલંકાર ઓળખો. અલંકારનો પ્રકાર દેહ છાસ જેવો સામાન્ય છે, તો મેં તમને પહેલા જ બે વિડીયોની અંદર સમજૂતી આપી. ફરી એકવાર, જેવો જેવી જેવું સરખું અલંકારોમાં ઉપમૈક્ય, જેવો જેવી જેવું સરખું સમો વડું આવું કંઈ પણ આવતું હોય તો એ તમારો ઉપમા અલંકાર થઈ જાય છે. શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? અભણ, ભણ, અ ભણ મૂળ શબ્દની આગળ હોય એને કહેવાય પૂર્વ. તો તમારો જવાબ આવશે દોસ્તો પૂર્વ પ્રત્યય. સિમ્પલ. સમાનાર્થી શબ્દ શોધો તો સમાનાર્થી ઈશ્વર, હો ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ. સોમ એટલે ચંદ્ર અને રવિ એટલે સૂર્ય. અહુર વેળા, અહુર વેળા એટલે ક સમય, કટાણું હોય ને બેટા એને અહુર વેળા કહેવાય. એ આપણો એક શબ્દ છે સાહિત્યનો, બહુ સરસ શબ્દ છે અહુર વેળા. પછી યોગ્ય જોડકા જોડો, કર્તરી રચના અને કર્મણી રચના. તો કર્તરી રચનામાં બનશે ભાઈ શિક્ષકે મેદાનમાં વૃક્ષો વવડાવ્યા, પ્રેરક નહીં બને. ગાંધીજીના ગાંધીજી માંદગીને ગુણો ગણતા હતા, યસ કર્તરી. અને કર્મણીમાં એ અંધારામાં માણેકને એ હાસ્ય દેખાયું નહીં, માણેકથી એ હાસ્ય દેખાયું નહીં, બરાબર. તો એ રીતે એ કર્મણી રચના બનશે ત્રીજું વાક્ય. ત્યારબાદ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ ઈર્ષ્યા સંજ્ઞા. તો કેવી છે સંજ્ઞા? ઈર્ષ્યા. ઈર્ષ્યાને તમે જોઈ શકો નહીં, અનુભવી શકો, માટે એને કહેવાય ભાવવાચક સંજ્ઞા. વાક્યમાં ભાવે વાક્ય રચના, શ્રીમદ રડી પડ્યા તો શ્રીમદથી રડી પડાયું, કારણ કે એમાં કર્મ હોતું નથી. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. કાંઈ ન વળવું, કંઈ ફાયદો ન થવો. યાર અહીંયા ગયા પણ સાલો કંઈ વળ્યું જ નહીં હો, આપણા ગુજરાતીમાં બોલતા હોઈએ છીએ, બસ એ જ, કંઈ ફાયદો ન થવો. કહેવતનો અર્થ ભૂખથી ભૂંડી ભીખ, બહુ મોટી કહેવત છે જે તમારા ચેપ્ટરનું નામ પણ છે, ભૂખથી ભૂંડી ભીખ. ભૂખ્યું રહી જાઉં દોસ્ત, બાકી ભીખ માગવી નહીં, કારણ કે ભૂખ્યા રહેવું સારું, પણ કોઈની સામે હાથ લાંબો કરીને ભીખ માગવાથી જે માનહાનિ થાય ને એ વધારે ભયંકર હોય છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, કંપનીના શેર દીઠ અપાતું વ્યાજ. તમે શેર બજારમાં રોકાણ કરતા હો તો તમને ખબર હોય છે ડિવિડન્ડ મળે, તો એ ડિવિડન્ડ જેમાં જે કંપની વ્યાજ આપે છે. શબ્દોનો વિરુદ્ધાર્થી તો પ્રામાણિક, અ લગાડી દો, સિમ્પલ, અપ્રામાણિક. તળપદા શબ્દનું શિષ્ટ ડોહા તો બનશે ડોસા, કારણ કે તમને ભાવે છે વધારે પડતા ઢોસા. જો ન ભાવતા હોય તો કંઈક આવી હાલત થશે દોસ્તો. તો એ હાલતને સુધારવા માટે જ તમારા માટે સ્પેશિયલ લોન્ચ કર્યો છે એ બોર્ડની એક્ઝામને ધ્યાનમાં રાખીને ક્રેશ કોર્સ. આ ક્રેશ કોર્સની અંદર Gujarati, Hindi, Sanskrit, maths, science, English, S S બધા વિષયોના બધા જ ચેપ્ટરનું લાઈવ સેશન અને સંપૂર્ણ રિવિઝન સાથે એ દરેકે દરેક લાઈવ ક્લાસનું રેકોર્ડિંગ પણ, જેથી તમે કંઈ જો મિસ કરી ગયા હોવ તો ફરી તમે ભણી શકો. આખા વર્ષના લાઈવ ક્લાસના રેકોર્ડિંગ પણ મળે છે. ડિફિકલ્ટી સોલ્યુશન વિભાગ એની સ્પેશિયલ તૈયારી, એકસો પચાસથી પણ વધારે પરીક્ષાના પ્રશ્નપત્રો, બીજી પરીક્ષા જે તમારી શરૂ છે અથવા પૂરી થઈ છે, નાઇન્ટી પ્લસ બેચની વિશેષ હેલ્પ અને સાથી પેપર સેટની પીડીએફ પણ તમને ફ્રીમાં મળે છે. આઈએમપી પ્રશ્નો, ટાર્ગેટ ટ્વેન્ટી ફોર, આ બધું જ તમને ક્રેશ કોર્સની અંદર અવેલેબલ થવાનું છે. તો રાહ શેની જુઓ છો? આ રીતે તમને લાઈવ મસ્ત મજાનું ભણવા મળે છે, જેની અંદર તમે ઘરે બેસીને સાંજે છ વાગ્યાથી રાતે બાર વાગ્યા સુધી સતત રિવિઝન કરી શકો છો. તમારી કંઈક પરિસ્થિતિ જો આવી હોય તો જરા ચિંતા ના કરશો, તમે બહુ મસ્ત રીતે તમારા ગોલને, તમારા લક્ષ્યને પ્રાપ્ત કરી શકો છો અને હાસિલ કરી શકો છો. આ કંઈક ટાઈમ ટેબલ છે અને એની અંદર સાત ફેબ્રુઆરીના રોજ વાલી સાથે તમારી મિટિંગ, આઠ ફેબ્રુઆરીથી કન્ટિન્યુ તમને બધા જ લેક્ચર્સ જોવા મળશે. કયા દિવસે કેટલા વાગે કયા વિષયનો કયું ચેપ્ટર ભણવાનું છે ત્યાં સુધીનું આખે આખું ટાઈમ ટેબલ તમારી સામે રજૂ થયેલું છે. તો રાહ શેની જુઓ છો? છેક માર્ચ તમારી end of the board exam સુધીનું તમામે તમામ પ્રકારની તમને હેલ્પ કરવામાં આવશે, તો ચોક્કસથી જોડાઓ. આ બધું જ, આ બધી જ સુવિધાઓ તમને મળવાની છે અને એ પણ માત્ર ને માત્ર બહુ સામાન્ય fees one one seven nine. આટલી સામાન્ય ફીઝમાં દોસ્તો તમને આટલું બધું મળતું હોય તો હું તો ચોક્કસ રેકમેન્ડ કરીશ કે તમે આની અંદર જોડાઓ. એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને જો કોઈ વધારે ક્વેરી છે તો આ નંબર તમારી સામે છે, કોલ કરો, ક્વેરી સોલ્વ કરો. પણ તમારા ભવિષ્યને બેટર બનાવવા માટે, તમારા પરિણામને સારું બનાવવા માટે ચોક્કસથી જોડાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરી પૂરેપૂરા માર્ક મેળવવા માટે પ્રયત્નશીલ રહો. આપણે આગળ વધીએ. વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. સીમ જ્યાં સુની ગુંજતી, કેવી ગુંજતી? સુની ગુંજતી, જગ સુના સુના લગે. ગુણવાચક સંજ્ઞા, ગુણ સુની, સોનું સોનું નહીં કહેતા આપણે. ક્રિયા વિશેષણ શું છે? બુઝાઈ જવું. શું બુઝાઈ જવું? તો કે ભાઈ એકાએક. શું બુઝાઈ ગયો? દીવો બુઝાઈ ગયો. તો એકાએક બુઝાઈ ગયો કેવી રીતે? પ્રશ્ન કરો, દીવો કેવી રીતે બુઝાઈ ગયો? તો કે દીવો એકાએક બુઝાઈ ગયો. તો જ્યારે રીત આપવામાં આવે ત્યારે એને કહેવાય રીતિવાચક વિશેષણ. દોસ્તો આ કેવી રીતે પ્રશ્ન ક્રિયા વિશેષણમાં તમારે પૂછવા જેવો, ક્રિયાને તમે કેવી રીતે પ્રશ્ન કરો અને તમને જે જવાબ મળે ને એ જો રીત હોય ને તો એ રીતિવાચક વિશેષણ હોય છે, બરાબર છે. પછી શબ્દના ધ્વનિ ઘટકો, સ્વર વ્યંજનને છૂટા પાડો. ગુજરાતી બહુ મસ્ત છે ગુજરાતી. ચલો દોસ્તો, ગ વત્તા ઉ વત્તા જ વત્તા અ વત્તા ર વત્તા આ, આ ખોડો છે, અને વત્તા ત વત્તા ઈ દીર્ઘ, ગુજરાતી. હું તમને તમને એક ટાસ્ક આપું છું. તમારે તમારા નામના ધ્વનિ શ્રેણી સ્વર વ્યંજનને છૂટા પાડી કોમેન્ટમાં જણાવવાના છે, જેથી જોઈએ તો ખરા તમે કેટલી સારી પ્રેક્ટિસ કરો છો. ચલો દેખતે હૈ. પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. રીંછના હુમલાથી સુરતી કુટુંબ બચ્યું. હવે મનીષાએ, જુઓ, પ્રેરક લઈ આવો.
પ્રેરક કોણ છે? મનીષા, જેણે શું કર્યું? સુરતી કુટુંબને બચાવ્યું. તો પ્રેરક વાક્ય રચનામાં કોઈ દ્વારા જ્યારે ક્રિયા કરાવવામાં આવે, બાળક દૂધ પીવે છે અને માતા બાળકને દૂધ પીવડાવે છે, આ બંનેમાં ફરક છે. દૂધ પીનારો તો બાળક જ છે, પણ એ ક્રિયા પોતે નથી કરી શકતો ને બીજા દ્વારા જ્યારે કરાવવામાં આવે છે, આ બનશે પ્રેરક વાક્ય રચના. ત્યારબાદ પંક્તિના છંદને ઓળખાવો. સગા દીઠા મેં શાહ આલમના ભીખ માગતા શેરીએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ. તો એકત્રીસ છંદનો એકત્રીસ માત્રાવાળો સવૈયા છંદ આની અંદર આવે છે. નીચેના છંદનું બંધારણ જણાવો. ઉગ્રીવ દ્રષ્ટિ કરતા નભ શૂન્ય વાસે, હમ જ્ઞેયમ વસંત તિલકા તબ જા જગોગહ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, ચૌદ અક્ષરનો વસંત તિલકા છંદ છે દોસ્તો. જ્યારે ચૌદ અક્ષર તમને ગણતા મળે તો ચૌદ અક્ષરવાળો વસંત તિલકા સિલેક્ટ કરી લેવાનો અને એનું બંધારણ છે ત ભ જ જ ગા ગા. તો આ રીતે દોસ્તો તમારા પેપરની અંદર હવે તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો, ચેનલને નવા છો તો સબસ્ક્રાઈબ કરો. તમને ગુજરાતી, સંસ્કૃત અને હિન્દીના આવી રીતે હું પચીસથી ત્રીસ જેટલા પેપરો સોલ્વ કરાવવાનો છું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.